સ્વાગત કરીએ છીએ નવી સવારમાં તમારું. આજે નવી સવારના સ્ટુડિયોમાં મનસુખભાઈ મેદાણી ઉપસ્થિત છે. હવે આપણે તમે સીએ થઈ ગયા અને સીએ થઈ ગયા પછી તમે એક વ્યવસાયી સીએ તરીકે તો ધીમે ધીમે ખૂબ સફળ થયા, તમારું નામ થયું અમદાવાદમાં.
ના, એટલે એ કેવી રીતે થયું એ એ થોડે.
એ જરા જણાવો. બસ મારે એ જ પૂછવું છે કે કેવી રીતે થયું એ જણાવો તમે.
હા, સીએ થવા માટે આર્ટિકલશીપ કરવાની હોય અને એ વખતે ત્રણ વર્ષની આર્ટિકલશીપ હતી.
બરાબર.
આર્ટિકલશીપમાં એ વખતે આ પ્રસંગ છે, ત્રણ વર્ષ એ વખતે, અત્યારે દોઢ વર્ષ છે.
તો એ લાંબી ના કહેવાય, ત્રણ વર્ષ? અચ્છા, ત્યારે ત્રણ વર્ષ.
આર્ટિકલશીપ દોઢ વર્ષ, બીજું દોઢ વર્ષ ઘેરે બેસીને ઇન્ટરમીડિયેટ ક્લિયર કરો, ઇન્ટરમીડિયેટ ક્લિયર થાય પછી આર્ટિકલશીપ અને પછી ફાઇનલ.
બરાબર છે.
એ પહેલાં આ ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ બધું જ આર્ટિકલશીપમાં કરવાનું. હવે આ સીએ થઈ ગયા તો સીએની હું સીએ પાસ થઈ ગયો, પણ આર્ટિકલશીપના ત્રણ વર્ષ બાકી હતા, એટલે આપણે આર્ટિકલશીપમાં ઓડિટ કરવા માટે બહાર જવું પડે. તો એ વખતે નવગુજરાત કોલેજમાં હું ઓડિટ કરતો હતો અને નવગુજરાત કોલેજના પ્રોફેસર સી એફ પટેલ, બીજા એક સી એ શાહ, ચંદ્રવદન શાહ, બીજા M principal M C Shah. Audit બહુ જ હું સારી રીતે એમ સારી રીતે એટલે કંઈક વ્યવસ્થિત ચોપડા ન લખેલા હોય તો માર્ગદર્શન આપવાનું, આ સાચું થયું છે કે નહીં અને હજુ એનાથી સારું આવી રીતે થઈ શકે એમ, એવી રીતે મેનેજમેન્ટને ઉપયોગી થવાનો હેતુ અને ઓડિટના રીતે પણ કંઈ વસ્તુ રહી ન જાય એ જોવાનું. એટલે એ બધું ચોકસાઈથી મારું કામ કરવાની એક હેબિટ શરૂઆતથી. તો એ મારા પ્રોફેસર સી એફ પટેલે આ જોયું ઓડિટ દરમિયાન અને સી એફ પટેલે મને ઓફર કરી કે તમે મારી ઓફિસમાં આવી જાઓ અને સિત્તેર ટકા તમારો ભાગ, ત્રીસ ટકા મારો ભાગ, એમાં તમારે તમારે બધું કામકાજ બધું જ તમારે કરવાનું, ઇન્કમ ટેક્સનું કામ છે એ હું સંભાળીશ, ઓડિટ કમ્પ્લીટ તમારે કરવાનું અને નવી ફાઇલ જે આવે એના સિત્તેર ટકા તમારા, અને અત્યારે તો જૂનું છે એ, અને હું મારું પ્રોફેસરશીપ કરું છું એ, અને બહુ જ સારા માણસ એ પણ. અને અમે સીએ હું પાસ એટલે આર્ટિકલશીપ પતી ગયા ત્યારે મોટા ભાઈને મેં પૂછવા એટલે રજા લીધી ઘરમાં બધાની સંમતિ. આમાં એવું નહીં કે આ તો તમારે જ કરવાનું છે, એમાં કોઈને પૂછવાની શું જરૂર.
એવું નહીં. ઘેરે બાને વાત કરી, ભાભીને વાત કરી અને મોટા ભાઈને કે હું આ રીતે જોઈન્ટ થઉં છું.
એટલે આપણા સંસ્કાર આખા.
ત્યારે થોડોક મનમાં એવો વિચાર આવ્યો કે આપણે સર્વિસમાં જોઈન્ટ થઈએ તો પૈસા આવતા જ થઈ જાય, અને આ તો સિત્તેર ટકા એટલે પણ એવું કંઈ બહુ મોટું કામ નહોતું. જાહેર પણ મેં કરેલું છે કે તેર હજાર રૂપિયા ગ્રોસ ઇન્કમ ઇન્કમ એ વખતે અમારી કંપનીની તેર હજાર રૂપિયા ઇન્કમ ઓગણીસો સડસઠમાં. એમાંથી ઇલેક્ટ્રિક બિલ જાય, મકાનનું ભાડું જાય, સ્ટેશનરી જાય, આર્ટિકલને સ્ટાઇપન્ડ આપવાનું હોય એ જાય, મારું સ્કૂટર ઉપર હું આવું જાઉં એનું પેટ્રોલ હોય, આ બધું બાદ કર્યા પછી જે વધે એમાંથી સિત્તેર ટકા મારા અને ત્રીસ ટકા એમના. પણ મને કેમ સિત્તેર ટકા આપ્યા? એક તો મારું કામ જોઈને, ઓછું કામ હતું એ તમે વધારો અને કમાઓ, પોઝિટિવ લેવું જોઈએ.
બરાબર.
હા, કે ભાઈ આમાં હવે કામ જ નહોતું, સિત્તેર ટકા આપ્યા, આમાં શું મોટી વાત? એવું નથી. મોટી વાત છે આપણને પ્લેટફોર્મ આપ્યું અને કમાવો, તમે કમાઓ, વધારે બિઝનેસ કરો, કારણ સિત્તેર ટકા તમારા છે. એટલે બહુ જ સારું. હું સી એફ પટેલનો આ તબક્કે આભાર માનું છું.
અને આમે નોકરી કરવી, હા, નોકરી કરવી અને પોતાનું કરવું એમાં તો આખો મોટો ફરક છે.
એમાં મોટો ફેર છે. અને સર્વિસમાં આ વાત ચાલતી હતી ત્યારે મેં એક એપ્લાય પણ કરેલું અને ઇન્ડિયન એરલાઇન્સમાં મને ઓફર આપી અને રેલવેની સેકન્ડ ક્લાસ, એ વખતે સેકન્ડ ક્લાસની ટિકિટ મને આપી કે ઇન્ટરવ્યૂ માટે મુંબઈમાં આવો. અને એ પછી હું ગયો નહોતો, ઇન્ટરવ્યૂ આપવા નહોતો ગયો, અને આ અહીંયા સિત્તેર ટકામાં જોઈન થઈ ગયા. એ સિત્તેર ટકા અને ખૂબ જ કામ કામ બી વધતું ગયું, પણ ખૂબ કામ કર્યું, ખૂબ જ કર્યું. અને ઓગણીસો સડસઠમાં હું જોઈન થયો અને સેવન્ટી ફોર સુધી ધના સુથારની પોળથી પાદશાહની પોળે અમારી ઓફિસ હતી, C F Patel and company, પાદશાહની પોળ, એ લાંબેશ્વરની પોળની સામે, આમ હાજા પટેલની પોળના નાકે એ ત્યાં જ છે. અને બહુ જ સારી રીતે બધું ચાલતું હતું. રોજ બપોરે સ્કૂટર ઉપર હું રહું એ વખતે શાહપુર બાઈ સેન્ટરમાં, અને બપોરે જમવા જવાનું, જમી અને પછી બપોરે કાં તો ભાલકિયા મિલનો ઓડિટ હોય, રોહિત મિલનો ઓડિટ હોય, એટલે આટલું બધું એમ કે મહેનત મહેનત કરવાની જ, પૈસા કમાવાના અને આપણું એસ્ટાબ્લિશમેન્ટ સારું થવું જોઈએ. સેવન્ટી ટુ આસપાસમાં પહેલું મારું પોતાનું ઘર લીધું શ્રાવકનગરમાં, અને એ વખતે બધા ક્લાયન્ટોને, મારા સગાવાલાને બધાને બોલાવી જમાડ્યા અને બધાના આશીર્વાદ લીધા.
તબિયત થોડીક સેવન્ટી ફોરમાં થોડી બગડી અને મને વર્ટિગો નામનો રોગ થયેલો અને પછી ડૉક્ટરે કીધું કે હવે બહુ કામ નહીં કરવાનું, તો કે સારું રહેશે ને આરામ કરો ને એ રીતે. હવે તો આ એ વખતે તો ઉંમર તો કંઈ હતી નહીં અને કમાણીની જરૂર હતી, પણ કોઈ પણ ઇન્કમ ટેક્સનો કેસ હોય કે ઓડિટનો કેસ હોય, પરફેક્ટ કામ કરવાનું, માર્ગદર્શન એ પૂરતું આપવાનું મેનેજમેન્ટને, એમાં ડિપાર્ટમેન્ટમાં કોઈ દિવસ ખોટી મુદતો નહીં લેવાની, એપિયર થવાનું અને ક્લાયન્ટને ક્લાયન્ટને પોસાય એવી ફીમાં અને સારી રીતે કેસ. એ વખતે સ્ક્રુટિનીના કેસ વધારે આવતા, એટલે ઇન્કમ ટેક્સમાં તમારે જવું જ પડે, લગભગ રોજ જવું પડે અને એ જતા. અને આ કુદરતની કૃપા કહું કે ડિપાર્ટમેન્ટના એટલે કે ઇન્કમટેક્સ ઓફિસરો પણ મારી જોડે સારી રીતે કે મનસુખભાઈ આ બરાબર છે ને આટલું સુધારો ને આટલું આમ કરો, અને ઓર્ડર થઈ જતા. કોઈ તકલીફ આવી નથી કે કોઈક મુશ્કેલી મોટી આવી ગઈ હોય એવું નથી. કોઈ ક્લાયન્ટને તે એ વખતે રેડ પડી તોય વ્યવસ્થિત એનું આયોજન થઈ જાય. આયોજન એટલે વ્યવસ્થિત ઓર્ડર થઈ જાય, કોઈ બીજો પ્રશ્ન એમ નહીં, અંડર ટેબલ કંઈ નહીં, પણ બધું જ બરાબર રીતે થાય.
વાહ.
અને એટલે પ્રેક્ટિસ પણ વધતી ગઈ અને કમાણી સારી થઈ. અને ચુમ્મોતેર પછી મારી તબિયત બગડી અને તબિયત બગડી એટલે ત્રીજા પાર્ટનરને લેવા પડ્યા અને એમ કરીને પછી ત્રણેયના સરખા ભાગ અમે કર્યા. અને એક બે વર્ષ પછી ઇન્કમ જે પહેલાં આવતી હતી એનાથી ઓછી થવા માંડી, એટલે નક્કી કર્યું કે ભાઈ આપણે સી એફ પટેલ એન્ડ કંપનીમાંથી છૂટા થઈએ. અને સેવન્ટી ફોરમાં હું છૂટો થયો અને મારી પોતાની પ્રેક્ટિસ શ્રાવકનગરના ઘરમાં શરૂ કરી. બહુ જ સારી રીતે પ્રેક્ટિસ ચાલી, પણ મહેનત એટલી ને એટલી કરવાની રાખી. અને પછી ઓફિસે આવવા જવાનું, ક્લાયન્ટના ઘેર જવાનું એ બધું ઓછું થયું, પણ કરવું તો પડતું જ હતું. એ વખતે નરોડા જીઆઈડીસીના ક્લાયન્ટ હતા, એટલે રોજ સવારના આઠ વાગે ત્યાં જઈએ, એ બધું કામ કરીએ, પણ સંતોષ હતો.
એ વખતે પણ આટલું બધું પૈસાની તકલીફને બધું ખરું, તો એ સ્ટાફને પાંચમી તારીખે પગાર આપી જ દેવાનો. ઓફિસ ભાડાની હતી તો ભાડું પાંચમી પહેલાં એને ચેકથી, પોસ્ટથી મોકલી જ દેવાનું. એમાં નિયમિત રહેવાનું એમ એટલું તો એ લોકોને આપણા પ્રત્યે આ હમદર્દી પેદા થાય છે, આપણા પ્રત્યે લાગણી પેદા થાય. ક્લાયન્ટ એમના એમ નથી આવતા.
એટલે મૂળ સફળતા એમને એમ નથી મળતી.
હા,
પ્રામાણિકતા, નીતિ નિષ્ઠા, નીતિમત્તા.
નિષ્ઠા જોઈએ, તમારી નિષ્ઠા જોઈએ કે આપણે આ મેનેજમેન્ટ છે એમને આપણે ઉપયોગી થવું. ખોટી રીતે સરકારને દગો કરીને ઉપયોગી થવાની વાત નથી, પણ એમને ખબર જ ન હોય કે ભાઈ આવી રીતના લાભો છે, એ લાભ તમારે લેવા જોઈએ. તો એ લેવા માટેના રસ્તા બતાવવાના, પ્લાનિંગ કરાવવાનું અને એમનો ટેક્સની બચત થાય, એ કમાય, આપણની ફી એમને વધારો કરી આપે છે. પણ એવું નથી કે નહીં આ ફી વધારો તો જ આવું થાય, એવું નહીં. બંને રીતે એ ખુશ રહે, આપણે ખુશ રહીએ. અને આ એક પ્રેક્ટિસની વાત, પણ જીવનમાં બીજાનો ફાયદો જોવો એમ જ તમને ફાયદો છે. તમે બીજાનું હિત જોશો તો જ તમારું હિત, તમને હિત હિતકારક કામ થશે તમારું પોતાનું.
સાચી વાત છે, કેટલી સારી વાત છે.
હા, જો તમે બીજાનું અહિત કરશો તો તમારું હિત થવાનું જ નથી. અને આ રીતે પ્રેક્ટિસમાં એમ કહું તો
તમે સીએ તરીકે પ્રેક્ટિસ ક્યારે શરૂ કરી હતી, કયા વર્ષમાં અને પચાસ વર્ષ ક્યારે થયા?
સિક્સટી સેવનમાં, પછી સેવન્ટી ફોરમાં હું છૂટો થયો અને પોતાનું કર્યું. અને પચાસ વર્ષ હમણાં, એટલે અત્યારે two thousand twenty five twenty વનમાં મને પચાસ વર્ષ થયા.
સળંગ પચાસ વર્ષ તમે સીએ તરીકે પ્રેક્ટિસ કરી.
વર્ષ, હા, સળંગ પચાસ વર્ષ.
વાહ વાહ વાહ, એને વિક્રમ કહેવાય આમ તો.
હા, અને ઇન્સ્ટિટ્યૂટે મારું બહુમાન કર્યું. અમારી All India Chartered Accountant Institute છે, સીએ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા, એમને બહુમાન કર્યું. એક લોગો, પેલો સિમ્બોલ આપ્યો મને, એવોર્ડ આપ્યો અને પચાસ વર્ષ એકનોલેજ કર્યા.
મનસુખભાઈ, તમારી સાથે વાતો કરવાની મને મજા આવી રહી છે. જે સમાજનું શિક્ષણ સુધરે છે એ સમાજનું બધું જ સુધરે છે. શ્રી મનસુખભાઈ મેદાણી આ વાત સમજે છે. એમણે આખું જીવન શિક્ષણના પ્રસાર માટે આપ્યું છે. તેમની મુલાકાતનો આ હપ્તો તમે જોયો. આ યાત્રા આપણે આગળ પણ ચાલુ રાખવાના છીએ.